હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર ચૌદ એનું ઉદાહરણ નંબર સાત છે શીખવાના છે. હવે એની અંદર રકમમાં કહે છે કે એક શાળાના ધોરણ દસમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે, તેમાંથી પચીસ છોકરીઓ છે અને પંદર છોકરાઓ છે. વર્ગ શિક્ષકે એક વિદ્યાર્થીને વર્ગ પ્રતિનિધિ એટલે કે આપણી સાદી ભાષામાં કહીએ તો મોનિટર તરીકે પસંદ કરવાનો છે. તે દરેક વિદ્યાર્થીના નામ એ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે અને ચિઠ્ઠી એક સમાન છે. પછી તે ચિઠ્ઠીને થેલામાં મૂકે છે અને તેમને સંપૂર્ણ રીતે મિશ્ર કરે છે. પછી તે થેલીમાંથી એક ચિઠ્ઠી કાઢે છે અને ચિઠ્ઠી પર લખેલ નામ છોકરાનું હોય સોરી છોકરીનું હોય અને છોકરાનું હોય તેની સંભાવના કેટલી? યસ, એટલે કે હવે અહીંયા આપણે આખી પરિસ્થિતિ શું છે કે એક શાળા છે, એમાં ધોરણ દસનો વર્ગ છે, એની અંદર ટોટલ ચાલીસ વિદ્યાર્થીઓ છે. એમાંથી પચીસ છોકરીઓ છે અને પંદર છોકરાઓ છે. અને એ પ્રતિનિધિ એટલે કે મોનિટર બનાવવા માટે શિક્ષક છે એ બધાના નામ એ એક એક ચિઠ્ઠીમાં લખી અને એક છે થેલાની અંદર મૂકી દે છે અને પછી એ બધી ચિઠ્ઠીને ભેગી કરી અને એમાંથી એક છે એ ચિઠ્ઠી ઉપાડે છે. હવે એ જે ઉપાડેલી ચિઠ્ઠી છે એ છોકરીના નામવાળી હોય એની સંભાવના આપણે શોધવાની છે અને છોકરાના નામવાળી હોય એની સંભાવના પણ આપણે શોધવાની છે. ચલો તો હવે આગળ જોઈએ તો કે હવે અહીંયા સંભાવના શોધવા માટે સૌથી પહેલાં તો શું કરીએ કે આપણા કુલ પરિણામ લખી નાખીએ. ભાઈ કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે ચાલીસ છે, એટલે અહીંયા લખીએ ભાઈ અહીંયા કુલ પરિણામ, કુલ પરિણામ એન બરાબર ચાલીસ. ચલો હવે અહીંયા પેલી ઘટના લઈ લઈએ, છોકરીની ચિઠ્ઠી આવે, મતલબ કે છોકરીનું નામ હોય. ઘટના એ છોકરીનું નામ હોય, છોકરીનું નામ હોય. ઘટના એ બને તેવા પરિણામ, ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર. ચલો હવે અહીંયા છોકરીના નામ હોય એવી ચિઠ્ઠી કેટલી હતી? તો કે જેટલી છોકરીઓ એટલી જ ચિઠ્ઠી હશે, એટલે છોકરીઓ કેટલી હતી? પચીસ હતી, એટલે છોકરીના નામવાળી ચિઠ્ઠી કેટલી હશે? એ પણ પચીસ હશે. એટલે કે અહીંયા ઘટના એ બને તેવા પરિણામ કેટલા થયા? પચીસ. તેથી એની જે સંભાવના છે કેટલી મળશે? તો કે એની જે સંભાવના છે પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ, ઘટના બને તેવા પરિણામ પચીસ ભાગ્યા કુલ પરિણામ ચાલીસ. ચલો બંનેને છેદ ઉડાડે તો કે અહીંયા પચું પચું પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ અને આઠ પંચા ચાલીસ એટલે આઠ ગુણ્યા પાંચ, બંનેમાંથી પાંચ પાંચ કાઢી નાખીએ એટલે જે સંભાવના મળશે કેટલી મળશે? તો કે પાંચ ભાગ્યા આઠ. યસ, એટલે કે અહીંયા છોકરીની નામની ચિઠ્ઠી આવે એની સંભાવના આપણને મળી પાંચ ભાગ્યા આઠ. ચલો હવે આગળ ઘટના બી લઈ લઈએ. ઘટના બી એની અંદર શું છે? તો કે અહીંયા છોકરાનું નામ હોય એની સંભાવના આપણે શોધવાની છે, લખીએ છોકરાનું નામ હોય ઘટના બી બને તેવા પરિણામ, ઘટના બી બને તેવા પરિણામ એમ બરાબર કેટલા થશે? તો કે જોઈએ કે ભાઈ છોકરાઓ કેટલા છે? તો કે છોકરાઓની સંખ્યા આપણને અહીંયા રકમ આપી દીધી. કેટલા છોકરાઓ હતા? પંદર છોકરાઓ હતા. તેથી અહીંયા જે છોકરાઓના નામની ચિઠ્ઠી હોય એ કેટલી હશે? તો કે પંદર ચિઠ્ઠી હશે. એટલે ઘટના બને એવા પરિણામ પંદર. તેથી તેની સંભાવના પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ પંદર ભાગ્યા કુલ પરિણામ છે એ આપણને અહીંયા ચાલીસ. ચલો હવે અહીંયા પણ છેદ ઉડાડે, જેમ આગળ પાંચ વડે ઉડાડતા એ રીતે ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ પંચા પંદર, આઠ પંચા ચાલીસ. બેમાંથી પાંચ પાંચ કાઢી નાખી એટલે જવાબ કેટલો મળશે આપણને? ત્રણ ભાગ્યા આઠ મળશે. એટલે અહીંયા જે સંભાવના છે આપણને કેટલી મળી? ત્રણ ભાગ્યા આઠ મળી કે જે છોકરાના નામની ચિઠ્ઠી હોય. યસ, એટલે બાળકો અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થયો. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.